ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો જો અમારે વેકેશન આજથી ચાલુ થઈ ગયું છે, તો હવે વેકેશનની ફૂલ જોશમાં તૈયારી ચાલે છે. આ બધું પેકિંગ થાય છે ઘરે જવાનું. હજી અંદર પણ એટલું છે, તમને બતાવું. જો આ જો ઢગલા પડ્યા છે આ બધાય કપડાના. એમાં શું લેવું ને શું ના લેવું કંઈ ખબર નથી પડતી. અને એમાં એમાં ધ્રિહાનભાઈ જો ઉઠીને અહીંયા ઊભા રહી ગયા છે. હાય. ચલો ફ્રેન્ડ્સ, આઈસ્ક્રીમ આવી ગયું છે, તો કોઈને ખાવું હોય તો ચાલો. ધ્યેયુભાઈ ખોલવા માંડ્યા હવે. એ ચાટવાનું ના હોય ભાઈ, જોજો હવે આઈસ્ક્રીમની ધબધબાટી. હા, તું તો ચાલુ કર. જો ધ્યેયુભાઈ એકલા નથી ખાતા, એ મપાને મૂકીને કાંઈ ખાય નહીં. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Bye bye.